પણ વાત મારે કરવી છે, હમણાં ત્રણેક દિવસ પહેલા સુરતના કતારગામની અંદર જે ઘટના બની એક દીકરી સાથે, એના વિશે. વિડીયોમાં વધુમાં વધુ લોકો જોડાઈ જાઓ અને વિડીયોને શેર પણ કરજો. હવે જે દીકરી સાથે ઘટના બની અને ત્યાર પછી એ દીકરીએ ગળા ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દીધું, તો આવી ઘટનાઓ છાશવારે બનતી આવે છે, છાશવારે બને છે. છતાંય આના ઉપર એવી કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી. એની પાછળનું કારણ શું હોય છે? શું આપણા ગુજરાતના ગૃહમંત્રીની અંદર એવો દમ નથી કે આવા લુખાઓને પકડી અને જેલના હવાલે કરી શકે? કોઈ પણ દીકરા દીકરીની વાત છે, કોઈ પણ સમાજની દીકરીની વાત છે, કોઈ પણ સમાજની દીકરીની વાત કરું છું, છાશવારે આવી દીકરીઓ સાથે ઘટનાઓ બનતી હોય છે અને આપણે ગૃહમંત્રી પાસે એવી આશા રાખીને બેસીએ કે આવા લોકોને પકડીને જેલના હવાલે કરો, તો આપણી આશા બસ ખાલી આશા જ રહી જાય છે. કઈ થતું કેમ નથી? એની પાછળનું કારણ શું છે? તમે જુઓ, સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, યુનિવર્સિટીઓની બહાર, પાનના ગલ્લે, સોસાયટીના નાકે આવા લોકો ગાડીઓના સ્ટેન્ડ ચડાવીને બેઠા જ હોય છે. એ વિસ્તારના પોલીસને, જમાદારને, પીઆઈને, પીએસઆઈને બધાને ખબર હોય કે આપણા વિસ્તારની અંદર કોણ ટપોરી છે, કોણ લુખો છે, બધી ખબર હોય છે. છતાં એમને પકડવામાં કેમ નથી આવતા? એમના ઉપર એક્શન લેવામાં કેમ નથી આવતી? એને ટપારવામાં કેમ નથી આવતા? કંઈક ને કંઈક આપણી સિસ્ટમની અંદર આ આ તકલીફ છે. આપણે એ સિસ્ટમ બદલવાની છે. ત્યાર પછી જ્યારે આવી ઘટનાઓ બને છે, આપણે શું કરીએ છીએ? કેન્ડલ માર્ચ કરીએ, દીકરીના આત્માને શાંતિ મળે એ માટે આપણે બે મિનિટનું મૌન રાખીએ. આ બધા ઘણા બધા કાર્યક્રમો કરીએ છીએ. આજે પણ કાર્યક્રમ છે કતારગામની અંદર પટેલ સમાજની વાડીમાં.
આ દીકરીને લઈને દરેક માતા પિતાઓએ હાજરી આપવાની છે. તો કહેવાનો મારો મતલબ એ છે કે સમાજના જે મોટા મોટા આગેવાનો છે, દરેક સમાજની વાત કરું છું, સમાજના જે મોટા મોટા આગેવાનો છે એ શું કરે છે? જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે દીકરા દીકરીઓને સલાહ આપે છે, પણ સરકાર સામે કેમ કોઈ નથી બોલતું? સરકારની આ સિસ્ટમ સામે કેમ કોઈ નથી બોલતું? કેમ અવાજ નથી ઉઠાવતું કે વારંવાર આવી ઘટનાઓ બને છે, ગુજરાતના ગૃહમંત્રી કરે છે શું? ગુજરાતનો કાયદો વ્યવસ્થા કરે છે શું? કાનૂન વ્યવસ્થા શું કરે છે? આવા લુખ્ખાઓ, નબીરાઓ કોલેજની બહાર ફરતા હોય છે, સ્કૂલોની બહાર ફરતા હોય છે, મન ફાવે ત્યારે ગમે એ દીકરીઓને છેડે છે. શું કરે છે આ પોલીસ વાળા? શું કરે છે કાયદો વ્યવસ્થા? કેમ આવા લોકોને કોઈને ડર નથી? અને જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે સમાજના મોટા મોટા આગેવાનો સરકારને તો કઈ કહી નથી શકતા, કારણ કે સરકારના ખોળામાં બેઠા હોય, એટલે દીકરા દીકરીઓને સલાહ આપવા મળે કે તમારે આમ કરવું જોઈએ, તમારે તેમ કરવું જોઈએ, તમારા પર્સની અંદર છ ઇંચ કરતા નાનું ત્રિશુલ રાખવું જોઈએ. કેમ ભાઈ, સરકારની અંદર તાકાત નથી? પોલીસની અંદર એવી તાકાત નથી કે આમ નાગરિક, આમ જનતાને સિક્યુરિટી આપી શકે, સેફટી આપી શકે? પોલીસનું કામ શું છે? આવા લુખા તત્વોને પકડવાનું. આમ નાગરિક જે સીધો સાધો છે, દીકરા દીકરીઓ જે સ્કૂલ જાય છે, કોલેજ જાય છે, એમની સાથે કઈ એવી ઘટના ન બને એટલા માટે આવા ટપોરીઓને ટપાડવાનું, પકડી અને કડક સજા કરવાનું કામ છે. ગૃહમંત્રીની અંદર તાકાત ન હોય તો રાજીનામું આપી દેવું જોઈએ. છાસવારે આવી ઘટનાઓ બને છે અને સમાજના આગેવાનો ફાંકા ફોજદારી કરે છે. કોઈ પણ સમાજના હોય, આ પાટીદાર સમાજના એ વાત નથી, કોઈ પણ સમાજના આગેવાનો આવી ઘટના બાદ ફાંકા ફોજદારી કરશે, પણ એક સવાલ આ સરકારને નહીં કરે, એક સવાલ કાનૂન વ્યવસ્થાને નહીં કરે કે આ ખોટું થઈ રહ્યું છે, અમારા દીકરા દીકરીઓ છાસવારે આવી ઘટનાઓ બને છે એમની સાથે સરકાર શું કરે છે, કાનૂન વ્યવસ્થા શું કરે છે? કોઈ કાંઈ બોલવાનું નથી. ખાલી મોટા મોટા આગેવાનો બનવામાં બધાને રસ છે, ફાંકા ફોજદારી કરવામાં રસ છે. માટે દરેક લોકોએ જાગૃત બનવું પડશે. એના માટે આ ખોખલી સિસ્ટમ વાળી સરકારને હવે બદલવી પડશે. ખોખલી સિસ્ટમ વાળી સરકારને હવે આપણે બદલવી પડશે દોસ્ત.
માટે વધુમાં વધુ લોકો જાગૃત બનો. આવી ઘટનાઓ દરેક સમાજની દીકરીઓ સાથે બને છે. હમણાં વરાછાની અંદર એક દલિત સમાજના યુવકનું સરેઆમ છરીના ઘા ઝીકી અને મર્ડર કરી નાખવામાં આવ્યું. વિચાર કરો તમે, વિચાર કરવા જેવી વસ્તુ છે. આપણું કાળજું કંપી જાય કે જ્યારે એ એ એ દીકરાનું મૃત્યુ થઈ ગયું ત્યારે પોલીસ વાળા એમની એફઆઈઆર લેવામાં તૈયાર નહોતા. એક એક દીકરાની માને એવું કહેવું પડે છે કે પોલીસ વાળા જ્યાં સુધી ફરિયાદ નહીં લે ત્યાં સુધી હું મારા દીકરાની લાશ આયાથી નહીં ઉપાડું. એ એ એ માએ એના કાળજા ઉપર કેવો પથ્થર મૂકીને આ શબ્દો બોલી હશે. વિચાર કરવા જેવી વસ્તુ છે. એ એ માએ એના કાળજા પર કેવો પથ્થર રાખ્યો હશે કે મારા દીકરાની લાશ હું આયાથી નહીં ઉપાડું જ્યાં સુધી એના આ આ એની ઉપર જે આ છરીના ઘા કર્યા ને એના વિરુદ્ધ એફઆઈઆર નહીં લખાય ત્યાં સુધી. એફઆઈઆર લખવામાં નથી આવતી. આવી ઘટનાઓ બની જાય તોય. થોડા વર્ષો પહેલા એક ફેનિલ ગોયાણી નામના એક માત્ર અઢાર કે વીસ વર્ષના યુવકે એક દીકરીનું જાહેરમાં ગળું કાપી નાખ્યું. અસંખ્ય લોકો બાબા જોતા હતા, વિડીયો ઉતારતા હતા, પણ કોઈની અંદર બોલવાની તાકાત નહોતી. કોઈની અંદર આ આ આ નબીરાને પકડવાની તાકાત નહોતી. અને એ એ નરાધમે એક દીકરીનું જાહેરમાં ગળું કાપી નાખ્યું. તોય પોલીસ વાળા, કાનૂન વ્યવસ્થા, કોર્ટ સબૂત માગે છે. વિચાર તો કરો તમે, યોગ્ય સબૂત મળશે પછી એના પર કડકમાં કડક કાર્યવાહી થશે. કેમ ભાઈ? રસ્તા ઉપર માણસને કાપી નાખે છે, દોઢસો દોઢસો બસો બસો લોકોના ટોળાઓ જોવે છે, વીડિયાઓ ઉતરે છે, છતાં એના સબૂતો માગવામાં આવે છે. વિચાર કરવા જેવી વસ્તુ છે. કતારગામ સુરત શહેરની અંદર આવેલું છે. ગૃહમંત્રીનું નિવાસસ્થાન સુરત શહેરની અંદર. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સુરતની અંદર. હજુ એ દીકરીના બાપને મળવા નથી ગયા, એ દીકરીના બાપને આશ્વાસન આપવા નથી ગયા. વિચાર કરો તમે, આ આ સત્તાના ભૂખ્યા લોકો છે. કોણ મરે કોણ જીવે એને શું લેવા દેવા, એને એની ખુરશી હારે મતલબ છે. આજે આ દીકરી સાથે ઘટના બની છે, કાલે મારી દીકરી પણ પંદર વર્ષની છે. મને પણ ડર લાગે છે કે આ સરકારની અંદર મારી દીકરીને મારે કોલેજે કેમ મોકલવી? આ ખોખલી સિસ્ટમની અંદર મારે મારી દીકરીને કોલેજ ભણવા કેમ મોકલવી?
એની સેફટીનું શું? એની સાથે કંઈક આવી ઘટના બને તો એની પાછળનું જવાબદાર કોણ? એટલે આ આ વસ્તુની દરેક લોકોએ નોંધ લેવી પડશે દોસ્ત. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકો જાગૃત બને કે ખરેખર આ સિસ્ટમને હવે બદલવાની જરૂર છે, આ સરકારને હવે બદલવાની જરૂર છે. પણ આ આ વસ્તુ કોણ કરી શકે? જનતા જનાર્દન. જનતામાં એક એવી તાકાત છે. જનતા જનાર્દન શું કામ કહેવામાં આવ્યું છે? જનાર્દન એટલે શું? ભગવાન. ભગવાન. આ જનતાને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. એટલે આ જનતાની અંદર એક એવી તાકાત છે કે કોઈ પણની સરકાર હોય, કોઈ પણ સિસ્ટમ હોય, એને હલાવી શકે. આ આ આ ઇગ્નોર કરવા જેવી વસ્તુ નથી, આની નોંધ લેવા જેવી વસ્તુ છે. તમારી અંદરનો આત્મા આજે નહીં જાગે તો ક્યારે જાગશે? આજે આ દીકરી સાથે બન્યું છે, ભગવાન ના કરે કાલે તમારા ઘર સુધી આ ઘટના પહોંચે, કોની પાસે તમે ન્યાય લેવા જશો? કોણ તમને ન્યાય આપવાનું છે? વારંવાર આવી ઘટનાઓ બને છે, ન્યાય માટે ભીખ માગવી પડે છે. કદાચ આ સત્તામાં બેસેલા નેતાઓએ નક્કી કર્યું છે કે અમે જે રીતે ચૂંટણી સમયે વોટ માંગવા જઈએ છીએ ને હાથ જોડીને લોકો પાસે ભીખ માગીએ છીએ ને કે અમને વોટ આપજો, આ એનો બદલો લેતા હશે કે સત્તામાં આવી એકવાર આવી જવા દો, પછી અમે ન્યાય માટે તમારી પાસે ભીખ મગાવશું. આ એનો બદલો લેતા હોય ને એવું લાગે છે. ન્યાય માટે માણસોને ભીખ માગવી પડે. આ સરકારને હું આપણે કરવી છે? ક્યાંક ઘટના બને, એફઆઈઆર નો થાય, પોલીસ કેસ નો થાય, દીકરાની માં દીકરાની લાશ ન ઉપાડે, એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી મારા દીકરાની લાશ નહીં ઉપાડવું, આવી ભીખ માંગવાની, આવી લાચારી કરવાની આ લોકોને વોટ આપીને, આ સિસ્ટમ છે. જગાડો દોસ્તો, તમારી અંદરનો આત્મા જગાડો કે આપણે કોને વોટ આપીએ છીએ, વોટ આપ્યા પછી આપણી શું દુર્દશા થાય છે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે. ભિખારી બનાવી દે છે આ લોકો આપણને. ન્યાય માટે તરસવું પડે છે, ભીખ માગવી પડે છે. પણ ભીખ માગી લેશું, અંદરનો આત્મા નહીં જગાડીએ. એ સૂતો છે એને સુવા દો, બરાબર ને? ઘણા બધા આવા લોકો છે, પણ એવા લોકોના ઘર સુધી ક્યારેક આવી ઘટના પહોંચશે ને ત્યારે એની અંદરનો આત્મા જાગશે. પણ ત્યારે બહુ મોડું થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયું છે. એટલે જાગો દોસ્ત, ખરેખર જાગો. અમે વારંવાર કહીએ છીએ, ક્યાં સુધી તમે લૂંટાતા રહેશો? ક્યાં સુધી તમે ન્યાય માટે વલખા મારશો, ભીખ માગશો? જે લોકોને તમે વોટ આપીને સત્તામાં બેસાડ્યા છે એ તમારા નગરસેવકો છે, તમારા નોકરો છે, છતાંય ચૂંટાઈ ગયા પછી આપણે એની પાસે ભીખ માગવી પડે છે. શરમ આવી પડે આપણને, આપણી જાત ઉપર શરમ આવી પડે. એટલે જોઈ વિચારીને વોટ કરો. ત્રીસ ત્રીસ વર્ષથી આ સરકાર બેઠી હોય, મારી તમારા દીકરીઓ સાથે આવી ઘટનાઓ બનતી હોય અને એ પછી તે આપણે જો સરકાર પાસે ભીખ માગવી પડતી હોય ને તો વાંક સરકારનો નથી, વાંક આપણો છે. વાંક આપણો છે કે આપણે વારંવાર આ સરકારને સત્તામાં બેસાડતા આવ્યા છીએ. એટલે હવે તમારી અંદરનો આત્મા જાગવો પડે દોસ્તો. વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે.